હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે બજાર દમદાર તેજી સાથે ટ્રેડ થઈ રહ્યું છે. નિફ્ટી, સેન્સેક્સ, બેંક નિફ્ટી અને મિડકેપમાં, સ્મોલ કેપના શેરોમાં નીચેથી જોરદાર વધારો થયેલો છે અને એનટીપીસીનો આઈપીઓ જેને લાગ્યો હોય એને આજે 108 ઉપર 13-14 રૂપિયાના વધારા સાથે ટ્રેડ થઈ રહ્યો છે. અને ઓલા ઇલેક્ટ્રિકમાં મિત્રો 16% વધારો થયો છે. કાલના સમાચાર હતા કે જે એમણે બે નવી વેરાયટી લોન્ચ કરી ઇલેક્ટ્રિકની, એના કારણે શેર આજે ફોકસમાં છે. અને આ રીતે બજાર સતત સારા શેરો જે ખૂબ ઘટ્યા છે અને સારી કંપનીઓ છે, ફંડામેન્ટ મજબૂત છે તેવી કંપનીઓ અને જે કંપનીઓ સારું કામ કરી રહી છે તેવી કંપનીઓ પણ ફોકસમાં રહેવાની છે. સ્મોલ કેપ કંપનીઓમાં મિત્રો તમે જેમાં ખૂબ વધારો છે, ફંડામેન્ટ મજબૂત છે, ઓલામાં આજે 20%નો વધારો મિત્રો. અને ઓલાનો મારે આઈપીઓ લાગેલો હતો અને હું એને 3 વર્ષ લોંગ ટર્મ માટે રાખવાનો છું. એનટીપીસીનો આઈપીઓ પણ લોંગ ટર્મ માટે રાખવાનો છે. મારા પોર્ટફોલિયોમાં એન્જલ વનનું જે ડીમેટ ખાતું છે એમાં હવે 19 શેર થઈ ગયા છે અને 19 શેરો બધાએ આઈપીઓ લાગેલા છે 2 વર્ષમાં, છેલ્લા 2 વર્ષમાં, અને એમાં આજે 70%નું પ્રોફિટ દેખાય છે. 19 કંપનીઓમાં 70%નું પ્રોફિટ દેખાય છે. એમાં 3 કંપનીઓ એવી છે જે નેગેટિવ છે, 2 કંપનીઓ ઓછી નેગેટિવ છે અને બાકીની કંપનીઓ જોરદાર રિટર્ન આપે છે. કેમ્સ, પારસ ડિફેન્સ, આ વિજય ડોમેસ્ટિક, આ કંપનીઓ તો ગજબનું રિટર્ન આપ્યું છે. પારસને તો 500% રિટર્ન આપ્યું છે. આવી કંપનીઓ તમારા પોર્ટફોલિયો હોય, લોંગ વિઝન હોય અને ઓલામાં આગલો ટાર્ગેટ 100નો લોકો બતાવી રહ્યા છે. મિત્રો, આપણે આજે 3 શેરોની વાત કરવી છે અને ત્રણેય શેરો ભવિષ્યમાં સારું રિટર્ન અપાવી શકે એવી કંપનીઓ છે. મિત્રો, ભલે આજ થોડોક એમાં વધઘટ રહ્યું હોય, પરંતુ લોબે ગાળે સારી કંપનીઓમાં રોકાણ કરો. મિત્રો, તમારો પોર્ટફોલિયો હંમેશા ગ્રીન રહેશે. ગભરાયા વગર શેર બજારમાં મજબૂતાઈથી જે માણસો ડટ્યા રહેશે, જે માણસો સમય પસાર કરે છે, શેર બજારમાં સમય આપવાથી જ પૈસા બને છે, એ 1000 ટકાની વાત છે. આપણે વારંવાર વિડીયોમાં કહે કે ભાઈ સમય આપો, સમય આપશો તો ધન બનશે. મિત્રો, મારે તમને હું ના કહું, 2008થી ઘણી કંપનીઓ મારા પોર્ટફોલિયોમાં છે અને અમુક કંપનીઓ તો મને 5-5 હજાર ટકા રિટર્ન મળ્યું છે જ્યોતિ રીઝન. અને હજી હું લોંગ ટાઈમ રાખવાનો છું આ કંપની, મિત્રો. એનું કારણ છે, કંપનીઓ જ્યારે 1 કરોડનું સેલ કરતી હતી, આજે 200-250 કરોડનું સેલ વર્ષે કંપનીઓ કરી રહી છે. અને આવી કંપનીઓ નિફ્ટીમાં પણ આજે 100 પોઈન્ટનો વધારા સાથે દમદાર ટ્રેડ થઈ ગયો છે અને બજાર ઓલ ઓવર તેજી તરફી. આજે શેરબજારની વાતોમાં મિત્રો, બજારમાં થોડી થોડી ક્વોન્ટિટી તમારે ખરીદવી પડે તો જ તમે બજારમાં સારા ભાવે લઈ શકો છો. એક સરસ તમને મોકો મળ્યો છે. બજારમાં કરેક્શન આજે પણ બજારમાં 2000 ઉપરથી 2000 પોઈન્ટ કરેક્શન છે મિત્રો. હવે બજાર ઘટે કે કદાચ વધવા તરફ આગળ વધી શકે છે અને જો હજી ઘટે તો તમને વધારે ઓનાથી સારો મોકો મળી શકે છે, પરંતુ આ મોકો તમારે ચૂકવો ના જોઈએ મિત્રો. એનટીપીસીમાં તમે તમારી પોઝિશન બનાવી શકો છો મિત્રો. હવે બજારને વધારવા માટે આજે સારી કંપનીઓ છે, જે પાવર સેક્ટરની કંપનીઓ છે, એ પણ મહત્ત્વનો ફાળો આપી શકે છે. એનટીપીસીમાં ટૂંકા સમયમાં સારો એવો ઘટાડો આવ્યો છે અને એના પછીની નેક્સ્ટ કંપની છે રિલાયન્સ. રિલાયન્સમાં હું ખૂબ બુલિશ છું મિત્રો, અને રિલાયન્સનો શેર નિફ્ટી અને સેન્સેક્સને વધારવા માટે લીડ કરશે. જો બજારને વધારવું હોય છે તો જે આવી મોટી કંપનીઓ છે, જેનું ઇન્ડેક્સમાં ખૂબ વેટેજ છે, આવી કંપનીઓ બજારને ઊંચા લઈ જઈ શકે છે. તો રિલાયન્સને પણ તમારે અવગણવો ના જોઈએ. રિલાયન્સ તમારા પોર્ટફોલિયોનો એક દમદાર અને પોર્ટફોલિયોને મજબૂત કરવા માટે સારામાં સારી આ કંપની છે મિત્રો. કેટલા સમયથી આ કંપની રિલાયન્સ મારા પોર્ટફોલિયોમાં છે. શરૂઆતમાં મારા પાસે 25 શેરથી મેં શરૂઆત કરી હતી. આજે મારા પોર્ટફોલિયોમાં 800 શેર છે મિત્રો. 1998માં 25 શેર, મેં આ વારંવાર વિડીયોમાં કીધું છે કે રિલાયન્સ વિમલના શેર લાગેલા અને પછી એ કંપની રિલાયન્સની પેટા કંપની હતી અને એ રિલાયન્સમાં મર્જર થયું એટલે મને રિલાયન્સના શેર મળ્યા. બોનસ આપતા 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 મારા પાસે 400 શેર થયા અને હમણાં બોનસ મળ્યું એટલે મારી પાસે રિલાયન્સના 800 શેર થયા અને 400 શેર મને જીઓ ફાઇનાન્સના પણ મળ્યા છે. અને ભવિષ્યમાં મને રિલાયન્સની જો રિલાયન્સ રિટેલ અને રિલાયન્સ ટેલિકોમ બે એમાંથી એક આધું નોખવું પડશે તો પણ વધારાના શેર મને 800 મળી શકે છે. રિલાયન્સ દમદાર કંપની છે. અને એના પછી ઇરેડા મિત્રો, આ કંપનીને ભૂલવી ના જોઈએ. ઇરેડા 32 રૂપિયાના આઈપીઓમાંથી અત્યારે 190 ઉપર ટ્રેડ થઈ રહી છે. આ કંપની ચાલવા મળશે ને ધમધોકર ચાલવા મળશે. ગભરાયા વગર થોડું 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 બજારમાં રોકાણ નીચેથી કરતું રહેવું પડે, તો જ તમારો પોર્ટફોલિયો મજબૂત થઈ શકે. મિત્રો, એનટીપીસીનો આઈપીઓ મારે લાગ્યો છે અને આ શેર હું 3 વર્ષ માટે હોલ્ડ કરવાનો છું. Thank you, આભાર.